ઈસવીસન 2002 પછી યુવા પટેલ અનિલ સરપંચ બન્યા, જેમણે મોખાસણ ગામના વિકાસમાં ખૂબ જ મોટો ભાગ ભજવ્યો, જેમની આગેવાનીમાં ભવ્ય નવરાત્રિ જેવા તહેવારોનું આયોજન કરવામાં આવે છે. ગામના રસ્તાઓ, સાફ સફાઈ, પાણી, લાઇટ, સીસીટીવી કેમેરાઓથી સજ્જ સુવિધાજનક ગામ બનાવવામાં તેમણે પોતાનું યોગદાન આપ્યું. દેશ વિદેશોમાં ગુંજતું વિકાસશીલ ગામ એટલે મોખાસણ. ગ્રામજનોના નાનામાં નાના બાળકોના પ્રશ્નોથી લઈને ગામના દરેક ઘરના પ્રશ્નોનું એમણે નિરાકરણ કર્યું. આજુબાજુના ગામના પ્રાંતો હોય કે શહેર, બધા કરતા આ ગામમાં વિકાસ વધુ પડતો જોવા મળે છે. કલોલ તાલુકાનું મોખાસણ ગૂગલ હોય કે સોશિયલ મીડિયા, ચર્ચાનું ગામ બધામાં મોખરે મોખાસણ. મોખાસણ ગામનો વિકાસ હર ઘર અનિલ સરપંચનો વિકાસ દેખાય છે. ગામમાં લાઇટ, પાણી, રસ્તાઓ કે સાફ સફાઈ, પંચાયતની આવક કરતા પણ વધારે ખર્ચ અનિલભાઈએ કરેલ છે.
રંગ ભર્યું નાનું
આજુબાજુના ગામોમાં ગુંજતું નામ એટલે અનિલ સરપંચ. દેશ વિદેશોમાં મોખરે ગણાતું ગામ એટલે મોખાસણ.
સુખમાં સુખિયા.
તો આજે આપણો દિવસ આવ્યો. આપણે તેમને ટેકો આપેલ બેન શ્રી પૂનમબેન ઠાકોર, સરપંચ દાવેદારના ઉમેદવાર અનિલ સરપંચની પેનલ ટુ પેનલ સાથે ટેબલના નિશાનને આપણે વિજય બનાવીશું.
રૂપાળું મારું ગામડું હો, દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.